જય મિત્રો, તો આજે આપણે એક સરસ મજાની વાત કરવાની છે કે જે મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલની શારીરિક કસોટી આપવા માંગે છે એમના માટે ખાસ આ વિડીયો ઉપયોગી થશે, કારણ કે આપણે આજે એક એવા મિત્ર સાથે વાત કરવાની છે કે જેમને પ્રથમ દિવસે રનિંગ હતું અને એમને ઓછી મિનિટની અંદર રનિંગ પૂરું કરી દીધું છે. અને પહેલા દિવસે તમને પણ ખબર હશે કે ઘણા બધા વિદ્યાર્થીઓ ફેલ થતા હતા અને એ સમયે આ મિત્ર છે મારા હાલ પોલીસ કોન્સ્ટેબલમાં નોકરી પણ કરી રહ્યા છે અને હાલ પીએસઆઈની જે શારીરિક કસોટી હતી એ આપવા ગયા હતા અને ફાઇનલી પાસ કરીને આવ્યા છે. તો સૌથી પહેલા એમની સાથે ડાયરેક્ટ આપણે વાતચીત કરીએ. તો આપનું નામ કહેશો?
મારું નામ શૈલેષભાઈ છે. અને પહેલા દિવસે તે રનિંગનો વારો આવેલો અને સવારના 6 વાગે વારો હતો, એટલે સવારમાં 6 વાગે ગ્રાઉન્ડ વહેલા પહોંચી ગયેલા. અને ગ્રાઉન્ડ ગયા એટલે તો પબ્લિક પહેલા દિવસે ઓછું હતું, કેમ કે બધાને એમ હતું કે ઠંડી વધારે હતી, એટલે ઠંડીના લીધે બધાને એમ હતું કે ટાઈમ ટુ ટાઈમ જ બોલાવશે કે 6 વાગે જેનો વારો 6 વાગે, 7 વાગે વાળો 7 વાગે, તો ઓછી પબ્લિક હતી. એટલે પીઆઈ સાહેબ આવ્યા અને બધાને કીધું કે જેટલા તૈયાર હોય એટલા આવી જાઓ. એટલે શરૂઆતમાં અમને બધાને એન્ટ્રી આપી, એટલે એન્ટ્રી માટે કોલ લેટર ને આધાર કાર્ડ ચેક કરીને બધાને અંદર બેસાડ્યા. ત્યારબાદ બધાને ચેસ્ટ નંબર અને એવું વિતરણ કર્યું અને બધાને બાંધી દીધું. ત્યારબાદ બધાને અંદર જવાનું કીધું એટલે બધા અંદર ગયા અને જ્યાં બંને પગે સીપ ને એવું બાંધી દીધું, અંદર ગયા. ત્યારબાદ બાયોમેટ્રિક થઈ. બાયોમેટ્રિક થઈ એટલે બધાને અંદરથી જે રબર આવે એ રબર ને એવું આપ્યું, રબર બેન્ડ ને, અને બધાએ થોડી વાર એસપી સાહેબે પીચ આપી કે કંઈ ગભરાવાની જરૂર નથી, ગ્રાઉન્ડ બહુ મસ્ત છે અને કંઈ તકલીફ પડે તો અહીં આપણે ઇમરજન્સી સેવા બી છે અને કંઈ બીજી તકલીફ પડે તો પણ અમે સાથે જ છીએ, એટલે શાંતિથી રનિંગ કરવાનું. અને ત્યારબાદ અમને બધાને ગ્રાઉન્ડ ઉપર લઈ ગયેલા અને 50-50ની લાઈન કરી દીધેલી અને વારાફરતી રનિંગ સ્ટાર્ટ કરેલું, એટલે કોઈ તકલીફ નહીં. અને રનિંગ કરતી પહેલાં એક ધ્યાન એ રાખવાનું છે કે થોડીક એક્સરસાઇઝ તમારે કરતી રહેવાની, કારણ કે ઠંડીના લીધેથી તમારું જો શરીર સાથ નહીં આપે તો તમે રનિંગમાં થોડીક તકલીફ પડે એવું થાય છે. એટલે રનિંગ મસ્ત છે, ગ્રાઉન્ડ એ બહુ મસ્ત છે.
એટલે ગ્રાઉન્ડ તો આ વખતે મોટાભાગે બધા સારા ગ્રાઉન્ડ બનાવ્યા છે અને દોડવાની બધાને મજા આવે એવું કહે છે. પરંતુ સૌથી પહેલા આપણે સવાલ એ છે કે જે મિત્રોની જે રનિંગનો ટાઈમ આપેલો છે 7 વાગ્યાનો, 8 વાગ્યાનો, 6 વાગ્યાનો, અલગ અલગ, તો અમુક મિત્રો એવું કરે છે ટાઈમ ઉપર જાય છે, એના કારણે એમને લેટ થઈ જાય છે. તો એ બાબતે તમે શું કહેશો, કઈ શું કરવું ધ્યાન રાખવું જોઈએ?
ના, એવું કંઈ નથી. તમારે કોઈ પણ ટાઈમ હોય, પણ જે વહેલા એ પહેલાંના ધોરણે રનિંગ કરવાનો મોકો આપે છે, એટલે જો તમે વહેલા પહોંચી જાઓ તો બહુ સારું પડે, કેમ કે જેમ તડકો થશે તેમ થોડુંક રનિંગમાં તકલીફ પડે છે. એટલે હું તો મારું માનવું એવું છે કે જો તમે સવારમાં વહેલા રનિંગ કરવા જશો તો બહુ બેટર રહેશે અને તમારથી રનિંગ બહુ મસ્ત થશે.
ઓકે, અને તમારે કેટલા વાગ્યાનું રનિંગ હતું અને તમે કેટલા વાગે પહોંચી ગયા હતા?
મારે રનિંગ 6 વાગ્યાનું હતું, પણ હું 5 વાગે ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયેલો. એનાથી એવું થયું કે અમારો વારો વહેલા આવી ગયેલો અને વારો વહેલા આવી ગયો એટલે તમારે કોઈ તકલીફ ના પડે, કારણ કે પહેલી બેન્ચમાં તમને રનિંગ કરવા મળે તો રનિંગ મસ્ત થાય.
બરાબર. એટલે એવું જરૂરી નથી કે તમારો કેટલા વાગ્યાનો સમય છે, તમે જેટલા વહેલા જશો એટલો તમારો વહેલો નંબર આવી જશે. અને જ્યારે તમે રનિંગ સ્ટાર્ટ કરો છો ત્યારે ખાસ કરીને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
બસ રનિંગ કરતી પહેલાં તો પહેલાં એ ધ્યાન રાખવાનું કે તમારા હાથમાં જે રબર બેન્ડ છે એ પરફેક્ટ તૈયાર હોવા જોઈએ. ત્યારબાદ રનિંગ કરતી પહેલાં તમારે જ્યારે ગ્રાઉન્ડ ઉપર તમને લાઇનમાં ઊભા રાખે તે ટાઈમે તમને 10-15 મિનિટનો ટાઈમ મળે, તો ત્યારે તમારે એક્સરસાઇઝ કરી લેવી જોઈએ કે જેથી તમને જ્યારે રનિંગ કરો ત્યારે કોઈ તકલીફ ના અનુભવો. અને રનિંગ કરવામાં કોઈ ગભરાટ નહીં રાખવાનો, કારણ કે ત્યારબાદ તમારો જ્યારે જે નેટ ઉપર પગ મૂકશો પછી જ તમારો ટાઈમિંગ શરૂ થશે. એવું ના વિચારી નાખો કે આગળવાળા વ્યક્તિએ રનિંગ શરૂ કર્યું અને હું પાછળથી કરીશ તો હું પાછળ રહી જાય. એટલે જ્યારે નેટ ઉપર પગ દેશે ત્યારે જ તમારું રનિંગ છે. અને રનિંગમાં એક ધ્યાન એ રાખવાનું કે જ્યારે તમે રનિંગ સ્ટાર્ટ કરો ત્યારે એક પણ રબર બેન્ડ કાઢવાનો નથી. તમે જ્યારે એક રાઉન્ડ પૂરો કરો ત્યારે જ કાઢવાનું, નકર લાસ્ટમાં તમે તક મૂંઝવણમાં મુકાશો કે મેં પહેલાં રબર બેન્ડ કાઢ્યો હતો કે છેલ્લે કાઢ્યો હતો. એટલે તમારે રબર બેન્ડ એક રાઉન્ડ પૂરો કરીને જ કાઢવાનો છે.
એટલે આ નાની નાની બાબતોનું પણ તમારે ધ્યાન રાખવાનું, કેમ કે તમે પહેલા જ રાઉન્ડમાં હજી તમે પાછળ કદાચ ઊભા રહ્યા હોય અને તમે ત્યાં જઈને પહેલું રબર કાઢી નાખો, તમારો એક રાઉન્ડ ડાયરેક્ટ ઓછો થઈ જાય અને પછી ગણતરીમાં તમારી ભૂલ થાય. એટલે તમારો એક રાઉન્ડ પહેલાં તમે પૂરો કરીને આવો પછી જ રબર બેન્ડ કાઢો. અને આ મિત્રે ખાસ કીધું કે જે રીતે તમે પાછળની લાઈનમાં કદાચ ઊભા રહો તો પછી તમે એવું નથી કે તમે પાછળની લાઈનમાં ઊભા રહ્યા ત્યાંથી તમારું રનિંગ પેલો ટાઈમિંગ ચાલુ થઈ જાય. તમે પહેલાં સેન્સર ઉપર પગ મૂકશો ત્યારે તમારો ટાઈમિંગ ચાલુ થશે, ત્યારથી તમારો ટાઈમિંગ ગણાશે, બરાબર? અને બીજી ખાસ બાબત કે જ્યારે તમે રનિંગ કરતા હશો તો ઘણા મિત્રો એમ ડિસ્ટર્બન્સ નહીં દોડી શકતા હોય તો પણ તમારા ડિસ્ટર્બન્સ કરતા હોય છે, વચ્ચે નજીકની લાઈનમાં દોડતા હોય છે, તો એ બાબતે તમે શું કહેશો?
બસ આપણે તો કેમ કે આપણે તો થોડુંક હાવ ધીમે નહીં દોડવાનું, થોડુંક ફાસ્ટ દોડવાનું હોય, એટલે આપણે જે નોર્મલ હોય સ્પીડ, તો એના લીધે શું કે જે રનિંગ કરી નહીં શકતા ને એ લોકો જે ગ્રાઉન્ડને હાવ નજદીક દોડે છે, તો આપણે થોડુંક એનાથી દૂર રહીને દોડવું, કેમ કે આપણે એનાથી હંમેશા આપણે એનાથી આગળ ઓવરટેક કરવાનું હોય છે, એટલે થોડુંક આગળ રહીએ તો સારું પડે. કેમ કે ઓવરટેક કરતી વખતે એ વ્યક્તિ આપણને આડો આવે છે અને જેનાથી આપણી સ્પીડ તૂટે અને આપણી જે કન્ટિન્યુટી જે સ્પીડ હોય એમાં ઓછી આવે ને એના લીધે આપણે શું કે લાસ્ટમાં આપણને ટાઈમ વધી જાય. એના કરતાં થોડુંક પહેલેથી જ થોડા દૂર રહીને રનિંગ કરીએ તો બહુ બેટર રહેશે.
એટલે આ બાબત પણ ખાસ ધ્યાન રાખવા જેવી છે, કેમ કે એનાથી આપણને ટાઈમમાં અને તમારી જે સ્પીડમાં જે સ્પીડનું લેવલ હોય છે એ તમારું આગુ પાછું થતું હોય છે, એ ધ્યાન રાખવાનું છે. અને ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થીઓને જ મોટી સમસ્યા આવતી હોય છે કે 6 થી 7 રાઉન્ડ મારે ત્યારે ત્યાં સુધી તો કમ્પ્લીટ સારી રીતે મારી મારી શકે તે એક જ સ્પીડથી, પરંતુ 7-8 રાઉન્ડ ચાલુ થાય, સાતમો, આઠમો, નવમો રાઉન્ડ, ત્યારે બહુ થાકી જતા હોય છે, ત્યારે નેગેટિવ વિચારો આવતા હોય છે, તો ત્યારે કઈ રીતે આપણે કન્ટિન્યુ રાખવું?
બસ તારે એક જ વિચારવાનું કે બસ લાસ્ટ ચાર રાઉન્ડ છે, ત્રણ રાઉન્ડ છે, અને મા બાપના નામ લઈને મારી દેવાના કે મારા મમ્મી પપ્પા એટલી મહેનત કરીને મને જો કાળી મજૂરી કરીને જો મારી માટે એટલી મહેનત કરતા હોય તો હું એની માટે 2 રાઉન્ડ તો મારી શકું, એમ કરીને મારી દેવાના. અને પછી બીજું તો કે પછી જો તમે રાઉન્ડ મારશો તો ભવિષ્યમાં તમારે જ તે સારું છે, નકર તમારો પણ એ જ વારો આવશે કે જે મા બાપ મજૂરી કરે છે એમ આપણો પણ વારો આવે, કે એના એ વિચારીને 2 રાઉન્ડ મારી શકો તો બહુ બેટર છે.
એટલે એવું છે કે તમારી પરિસ્થિતિ તમને મોટિવેટ કરશે. તમે હંમેશા પોલીસની તૈયારી કરતા વિદ્યાર્થીઓ એવા જ હોય છે, ગરીબ વર્ગના અને મધ્ય વર્ગના, એટલે તમારી પરિસ્થિતિ તમને મોટિવેટ કરશે. તમારી પરિસ્થિતિને તમે યાદ કરો, તમારા માતા પિતાની પરિસ્થિતિને યાદ કરશો એટલે તમને થોડીક અંદરથી તાકાત મળશે, એવું મિત્રનું કહેવું છે. અને ખાસ કરીને જ્યારે છેલ્લા બે રાઉન્ડ હોય છે, છેલ્લો એક રાઉન્ડ હોય છે, ત્યારે સ્પ્રિન્ટ કઈ રીતે મારવી અને કઈ રીતે ત્યારે દોડવું એ થોડું કહેશો.
લાસ્ટ 2 રાઉન્ડ તો સાવ બહારની બાજુ જ દોડવો અને જેમ બને એમ છે ને એક વ્યક્તિને તમારે <clears throat> એટેચમાં રાખવાનું કે જે તમારાથી સારું રનિંગ કરતો હોય આગળ એને પકડી રાખવાનું, એટલે એની પાછળ જ રનિંગ કરવાનું. અને છેલ્લો જ્યારે રાઉન્ડ 200-300 મીટરનો હોય ત્યારે પ્રિન્ટ મારી લે, તમારામાં જેટલી તાકાત હોય એટલી લગાવી દો કે આ લાસ્ટ રાઉન્ડ છે, એની પછી તો તમારે કંઈ કરવાનું જ નથી, એટલે છેલ્લો રાઉન્ડ છે એમ કરીને 300 મીટર દોડી જ લેવાનું કે આ પાર કે પેલી પાર, એ રીતે રનિંગ કરી લેવાનું.
હા, એટલે અમુક મિત્રો ખાલી 5થી 10 સેકન્ડ માટે રહી જતા હોય છે. જો ને થોડુંક જો તાકાત લગાવી દીધી હોત તો એ લોકો પાસ થઈ ગયા હોત. અને બીજી વાત કરીએ કે આ રનિંગ પૂરું થઈ ગયા છે એના પછી શું પ્રોસેસ હોય છે, કઈ રીતની હોય છે?
રનિંગ પૂરું થઈ જાય ત્યારબાદ તમારે જે પગમાં સીપ લગાવેલી હોય છે એ દૂર કરવામાં આવે છે. ત્યારબાદ હોલ્ડિંગ એરિયામાં બધાને બેસાડવામાં આવે છે અને 10-15 મિનિટમાં તમારું જે રિઝલ્ટ હોય એ આપવામાં આવે. ત્યારબાદ પાસ થયેલા વિદ્યાર્થીઓને જે ગ્રાઉન્ડમાં જે નહીં પાસ થયેલા એ અલગ કરી દેવામાં આવે. પાસ થયેલા વિદ્યાર્થીઓને બીજી જગ્યાએ એરિયામાં લઈ જવામાં આવે જ્યાં તમારું <clears throat> biometric કરશે, પ્લસ તમારી હાઇટ એટલે કે ઊંચાઈ કેટલી છે એ માપશે અને તમારી ચેસ્ટને એ માપશે. અને ત્યારબાદ ટૂંકમાં તમારો કાર્યક્રમ ઓલો એટલે કે ગ્રાઉન્ડ પૂર્ણ ગણાશે અને ત્યારબાદ તમને રિલીફ કરવામાં આવે. અને જો તમારે ચેસ્ટને એવું ના થતું હોય, હાઇટને એવું ના થતું હોય તો થોડું તમને બેનિફિટ આપે કે રિલેક્સેશન થોડાક પુશઅપ મારી લો આ છે, જેથી તમારી ચેસ્ટ વધે અને 2-3 ઇંચ ચેસ્ટ ઓછી છે તો જવા ચલાવી લેશે, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ જેવું છે નહીં.
એટલે ચેસ્ટ બાબતે પણ ઘણા બધા મિત્રોનો સવાલ હોય છે કે એકાદ બે ઇંચ તો ચેસ્ટ ઓછી હશે તો શું કરશું અમે? તો ત્યારે તમારે પુશઅપ ને બધું મારી લેવાનું છે, એટલે તમને થોડી ઘણી ચેસ્ટ વધારો થશે અને કદાચ એકાદ ઇંચ ચલાવી પણ દેશે સારા અધિકારીઓ હશે તો. અને બીજી બાબત કે જ્યારે તમને એવું લાગે છે કે આમાં ફરીથી મારે મપાવવું છે તો પેલા માટે અપીલ કરવા માટે વ્યવસ્થા હોય છે?
હા, અપીલ માટે વ્યવસ્થા છે. કેમ કે તમને એમ થાય કે મેં એકાદો રાઉન્ડ, મેં 13 રાઉન્ડ માર્યા છે અને જો તમને ડિસ્ક્વોલિફાય કરેલા હોય તો તમે અપીલ કરી શકો છો કે મેં 13 રાઉન્ડ માર્યા, તો તમને એ લોકો એના વિશે પ્લસ તમે શ્રેષ્ઠ કે એના વિશે પણ અપીલ કરી શકો છો, ઊંચાઈ વિશે પણ અપીલ કરી શકો છો. પરંતુ તમે ગ્રાઉન્ડ છોડી પહેલાં તમારે અપીલ કરવાની છે. ગ્રાઉન્ડ છોડી દો પછી કોઈ અપીલ સાંભળવામાં આવશે નહીં, એટલે ગ્રાઉન્ડ પહેલાં તમે અપીલ કરી શકો છો, ગ્રાઉન્ડ છોડવી પહેલાં.
એટલે બિલકુલ તમને કોઈ પણ ગ્રાઉન્ડ રિલેટેડ સમસ્યા હોય તો તમે અપીલ ત્યાં બોક્સ હોય જ છે, ત્યાં તમે અપીલ કરી શકો. અને ખાસ કરીને બીજી વાત કરીએ કે જે મિત્રોની બાકી છે રનિંગ, હવે શારીરિક કસોટી આવવાની છે, એ મિત્રો માટે પ્રેક્ટિસ બાબતે તમે શું કહેશો, કેવી રીતે પ્રેક્ટિસ કરવી?
મારું તો કેવું છે કે ડેલી 5 કિલોમીટર રનિંગ ના કરવું જોઈએ, કે લોંગ રનિંગ કરો, પછી અઠવાડિયામાં 1, 2, 3 દિવસ એવો રાખો કે જે રીતે તમે 5 કિલોમીટર રનિંગ કરો, બાકી તમે નોર્મલ એક્સરસાઇઝ રાખો, જેનાથી તમારું બોડી હંમેશા સારું રહે અને કોઈ તકલીફ ના પડે. અને જ્યારે રનિંગ કરવાનો 2 દિવસની વાર હોય ત્યારે આગલા દિવસે ખાલી એક્સરસાઇઝ જ કરો, કે ત્યારે 5 કિલોમીટર દોડો અને તમારે બોડીને રિલેક્સ કરો. અને પછી જ્યારે રનિંગ કરવાનો ડેટ હોય ત્યારે એક દિવસ અગાઉ જતું રહેવું, કારણ કે ત્યાં જઈને તમે વાતાવરણમાં સેટ થઈ શકો. અને ધારો કે લાસ્ટ ટાઈમે તમે પહોંચો ને તો હડબડાટીમાં તમારે રનિંગ થઈ શકતું નથી.
બિલકુલ બિલકુલ. અને ખાસ કરીને રનિંગની સાથે સાથે એક સારો ખોરાક પણ ઉપયોગી છે.
એક જ કહેવા વિશે માગું છું કે બહારનું ખાવાનું ઓછું રાખવું, નાસ્તા પાણી અને જેમ બને એમ ઘરનું છેલ્લા દિવસોમાં ખાવું, અને જેનાથી તમારે હેલ્થ સારી રહે અને કોઈ તકલીફ ના પડે. કેમ કે જો તમે તંદુરસ્ત હશો તો તમે બેસ્ટ રનિંગ તમારી એફર્ટ આપી શકશો રનિંગમાં, અને જો તમે કોઈ પણ બહારનું જમશો અને બીમાર પડશો તો તમે તમારી બેસ્ટ એફર્ટ નહીં આપી શકો. એટલે હું તો એમ કહું છું, ઘરનો જેમ બને એમ ખોરાક વધારે લેવો જોઈએ.
બરાબર બરાબર. અને જેમને ખાસ કરીને જેમનું રનિંગ 1-2 મિનિટ વધી જાય છે, હાલ પ્રેક્ટિસ કરે છે જેને અને બાકી છે, તો એમને ખાસ કરીને હાલ કેટલા ટાઈમ રનિંગ કરવું જોઈએ અને કેવી રીતે રનિંગ કરવું જોઈએ?
એને તો કોઈ તકલીફ નથી કે અહીંયા ભલે 2-3 મિનિટ વધી જતું હશે. ગ્રાઉન્ડમાં ઓલરેડી જે વ્યક્તિઓ 24, 25, 25 મારતા હોય છે એ લોકોને 23 મિનિટમાં રનિંગ આવી જાય છે, કેમ કે ના તમે માહોલ જ અલગ હોય છે ગ્રાઉન્ડમાં, કેમ કે તમે ખાખીનો જે ખુમારી હોય છે એના લીધે તે તમે જલ્દી જ રનિંગ કરવાના હો. અને ત્યાં જાવ એટલે તમારું ઓલરેડી, મારી જ વાત કરું કે હું અહીંયા 23, 24, 23, 24 મિનિટમાં મારું રનિંગ થતું હતું, તો ત્યાં મારે 21 ને 57 મિનિટમાં, 21 મિનિટ ને 57 સેકન્ડમાં રનિંગ થયું. એટલે ગ્રાઉન્ડમાં એટલે ઓલરેડી તમારે 1 મિનિટ તો ઓછો થશે જ તે.
હા, એટલે એવું છે કે તમે તમારું 26-27માં થતું હોય તો તમને ટેન્શન હશે કે મારું ત્યાં નહીં થાય તો શું કરીશ, તો તમારે એવું નથી રાખવાનું. ભલે તમારું અહીંયા 26-27માં થતું હોય તો તમારું ત્યાં તમે મજબૂત મનોબળ રાખશો તો 100% તમારું પૂરું થઈ જશે.
હા, થઈ જશે. હા, થઈ જશે, બિલકુલ થઈ જશે.
બરાબર બરાબર. તમે થોડુંક તમારા વિશે જાણવું કે તમે આના પહેલા જે રનિંગ કરીને આવે એક પહેલા દિવસે, એના પહેલા તમે કેટલા ટાઈમથી પ્રેક્ટિસ કરી હતી?
બસ ઝાઝો ટાઈમ પ્રેક્ટિસ નહીં કરી, 3 મહિના આસપાસ પ્રેક્ટિસ કરેલી. પછી જ્યારે પ્રેક્ટિસના અમુક હું રજા ઉપર હતો અને ભાઈબંધના ઘરે ડિસ્કો કરવા ગયેલો અને મારો પગ એક ફ્રેક્ચર થઈ ગયેલો, તો મેં 15 દિવસ તો રનિંગ બંધ કરેલું ને ગ્રાઉન્ડની પહેલાં 10 દિવસ પહેલાં રનિંગ શરૂ કરેલું. એ 2 દિવસે એક જ ટાઈમ રનિંગ કરતો, પણ પહેલેથી રનિંગ સારું હતું એટલે કોન્ફિડન્સ હતો કે થઈ જશે, એટલે રનિંગ તો થઈ ગયું.
એટલે આત્મવિશ્વાસ પણ બહુ મેટર કરે છે.
આત્મવિશ્વાસ બહુ મેટર કરે, કારણ કે ગ્રાઉન્ડની પહેલાં મેં 3થી 4 વખત જ 5 કિલોમીટર રનિંગ કરેલું છે, બાકી રનિંગ નથી કર્યું કેમ કે મારે પગની ઇન્જરી આવેલી હતી.
છેલ્લે આપણે વાત કરીએ તો તમારો ખૂબ ખૂબ આભાર અને તમે હવે પીએસઆઈની સારી તૈયારી કરો અને એમાં તમે આગળ બહુ વધો એવી શુભકામના તમને.
આભાર દાદા તમારો.